બોલો રામા પીરની જય, દ્વારકાધીશની જય. મને રામા પીર રામા પીર રટવાજો, મને રામા પીર રામા પીર રટવાજો, મારી નિંદા કરે એને કરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. મારો મોંઘોયા મનખ્યો સુધારવાજો, મારો મોંઘોયા મનખ્યો સુધારવાજો, મને પાપ કેરા ભાર ઉતારવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. મારી નિંદા કરે એને કરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. આ કાયા કાગળ હોડી છે, આ કાયા કાગળ હોડી છે, એમાં ડૂબા પેલે સામે પાર જાવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. મારી નિંદા કરે એને કરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. આ કાયા કાચનું કચકડું છે, આ કાયા કાચનું કચકડું છે, એને ફૂટ્યા પેલા ભવ પાર્યું તરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. મારી નિંદા કરે એને કરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. આ કાયા કાદવ કચરો છે, આ કાયા કાદવ કચરો છે, એમાં બગડ્યા પેલા બાજી સુધરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. મારી નિંદા કરે એને કરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. મને પરબ ધામે જાવાજો, મને પરબ ધામે જાવાજો, લીલાને જાના દર્શન કરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. મને તોરણિયા ધામે જાવાજો, મને તોરણિયા ધામે જાવાજો, લીલા ઘોડાના દર્શન કરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો. મારી નિંદા કરે એને કરવાજો, મને રામા પીર રામા પીર રટવાજો.
મને પીપળી ધામે જાવા જો, મને પીપળી ધામે જાવા જો. લીલા વાઘાના દર્શન કરવા જો, મને રામા પીર રામા પીર રટવા જો. મારી નિંદા કરે એને કરવા જો, મને રામા પીર રામા પીર રટવા જો. મને રણુજા ધામે જાવા જો, મને રણુજા ધામે જાવા જો. મને જોતુના દર્શન કરવા જો, મને રામા પીર રામા પીર રટવા જો. મારી નિંદા કરે એને કરવા જો, મને રામા પીર રામા પીર રટવા જો. પીરજીને શરણે હરજી રે બોલા, મને રામા પીરના ગુણ લગાવા જો, મને રામા પીર રામા પીર રટવા જો. મારી નિંદા કરે એને કરવા જો, મને રામા પીર રામા પીર રટવા જો. બોલો રામા પીરની જય. દ્વારિકા.